થરા રેફરલ હોસ્પિટલમાં રાષ્ટ્રીય અંધત્વ કાર્યક્રમ અંતર્ગત આંખોની તપાસ કરવામાં આવી. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં આવેલી જેબી શાહ રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગરીબો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હોસ્પિટલમાં એક સ્પેશિયાલિસ્ટ જનરલ સર્જન, સાત મેડિકલ ઓફિસર સહિત નર્સિંગનો સ્ટાફ ફરજ બજાવી રહેલ છે. હોસ્પિટલમાં દરરોજ ત્રણસોથી વધુ દર્દીઓ સારવાર લેવા માટે આવે છે. દર મહિને માસિક આઠ હજાર જેટલા દર્દીઓને વિવિધ પ્રસૂતિ, જનરલ ઓપરેશન, ફિઝિયોથેરાપી તેમજ દાંતના રોગોની સારવાર કરવામાં આવે છે. રેફરલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર ભરતભાઈ ચૌધરી, ડોક્ટર અંસારી, ડોક્ટર અશોકભાઈ ગોસ્વામી સહિત તમામ સ્ટાફની મહેનતના પરિણામ સ્વરૂપ સુંદર કામગીરી બદલ હોસ્પિટલને અનેક એવોર્ડ મળ્યા છે. આ હોસ્પિટલમાં આજરોજ તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ સોમવારના રોજ સવારે સરકાર દ્વારા ચાલી રહેલ રાષ્ટ્રીય અંધત્વ કાર્યક્રમ અંતર્ગત ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ મહેશ મકવાણાની ઉપસ્થિતિમાં ચાળીસથી વધુ ઉંમરના દર્દીઓના આંખની તપાસ કાર્યક્રમ રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં અઠ્યાવીસ જેટલા દર્દીની આંખોની તપાસ કરવામાં આવેલ. આ કેમ્પમાં લાભ લેનાર દરેક લાભાર્થીના ચશ્માના નંબરની તપાસ, મોતિયાનું નિદાન તેમજ ઝામરનું નિદાન કરી આપવામાં આવ્યું તેમ મહેશ મકવાણાએ જણાવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
થરા ખાતે સરકારશ્રીના પ્રોગ્રામ અંતર્ગત ચાળીસ પ્લસની સ્ક્રીનિંગવાળા પેશન્ટોનું સ્ક્રીનિંગ થયેલું છે. એમાં સીએચસી થરા ખાતે ટોટલ અઠ્યાવીસ પેશન્ટોનું સ્ક્રીનિંગ થયું, જેમાં મોતિયાની બીમારીવાળા અને નજીકના નંબરવાળા ચશ્માવાળા દર્દીઓનું નિદાન કરેલ છે, જે સરકારશ્રીનો પ્રોગ્રામ ફોર્ટી પ્લસના સ્ક્રીનિંગ અંતર્ગત આવેલ છે. મારું નામ મહેશ મકવાણા, વડગામ સીએચસી.